Junagadh ના વિસાવદરમાં ભાયાણી અને કિરીટ પટેલ દ્વારા જાહેરમાં વિવાદિત નિવેદન આપવાના મામલે અલ્પેશ રાબડિયા નામના ફરિયાદીએ ચૂંટણી પંચમાં બંને વિરુદ્ધ ફરિયાદ કરી, જેમાં દિવ્યાંગો માટે બફાટ નિવેદન આપવા છતાં ચૂંટણી પંચ દ્વારા કિરીટ પટેલને ક્લીન ચીટ અપાઈ અને ભાયાણીએ આચારસંહિતા ભંગ કર્યાનું રિપોર્ટમાં જણાવ્યું હતું.
તારીખના રોજ વિસાવદર ખાતે જે ભારતીય જનતા પાર્ટીની સભા થઈ હતી તેમાં આચારસંહિતા ભંગ બાબતની ફરિયાદ કરેલી, જે ત્રણ દિવસ બાદ ભૂપત ભાયાણી નામની વ્યક્તિ સામે આચારસંહિતા ભંગની ફરિયાદનો અહેવાલ મને મદદનીશ ચૂંટણી અધિકારી આપેલ અને જિલ્લા ભાજપ પ્રમુખનો અહેવાલમાં એમને ક્લીન ચીટ આપેલી છે. આ ક્લીન ચીટ બાબતે હું Election Commission of India Delhi અને સીઈઓ કચેરી ગાંધીનગરમાં કાલને કાલ મેં ફરિયાદ કરેલી છે અને જો સીઈઓ કચેરી યોગ્ય ન્યાય નહીં આપે તો ભવિષ્યમાં હું નામદાર કોર્ટનો પણ આશરો આમાં લઈશ ન્યાય મેળવવા માટે. અને અગાઉ પણ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં આવી જ રીતે મને વહીવટીતંત્રએ અન્યાય કરેલો છે, જેની ફરિયાદ હાલ ઇલેક્શન કમિશન ઓફ India દિલ્હીમાં ચાલુ છે, જે બાબતે સમગ્ર તંત્રને જાણ છે.
ભરતી સંદર્ભે હસમુખ પટેલની પત્રકાર પરિષદ ચાલી રહી છે, સીધા જઈએ ત્યાં.